Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAના માંજલપુર વિસ્તારમાં માત્ર રૂપિયા 150ના મુદ્દે હિંસક હુમલાની ઘટના સામે આવી છે. અમર કૃપા સોસાયટીમાં રહેતા 26 વર્ષીય યુવક પર ત્રણ શખ્સોએ ચપ્પુ વડે હુમલો કરતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ફરિયાદ મુજબ પહેલા દિવસે ગાળો બોલવાની મનાઈ કરતા બોલાચાલી થઈ હતી, જ્યારે બીજા દિવસે રાત્રે આરોપીઓ ફરી આવ્યા અને વાતચીતના બહાને યુવકને સાંઈબાબા મંદિર નજીક લઈ ગયા હતા. ત્યાં બે શખ્સોએ યુવકને પકડી રાખ્યો હતો અને ત્રીજાએ ચપ્પુથી તેના પેટ પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટના નજીક આવેલા મંદિરના સીસીટીવીમાં કેદ થઈ છે અને પોલીસે ત્રણ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જે ગઈકાલ રાતે એવું થયું, મારો છોકરો કંઈ 150 રૂપિયા એમના ભાઈ માંગતેલો, તો એ લોકો પાસે માંગવા ગયો 150 રૂપિયા કે ભાઈ મારા 150 રૂપિયા મહેનતના છે, તમે મને પાછા આપો. તો એ ઘર પાસે ગારો ગલત કરવા લાગ્યા. તો મારા છોકરાએ એટલું કીધું કે એ ગારો ગલત ના કરશો, પૈસા નહીં આપવા તો ના આપશો, પણ એ ગારો ગલત કરશો ના. એવું કરીને એ લોકો જતા રહ્યા. પછી આજે એકદમ આવ્યા અને છોકરાને બોલાવ્યું બહાર કે લે ભાઈ તારા 150 રૂપિયા લે, એમ કરીને બોલાવ્યું અને કંઈ વાતચીત કંઈ કરી નહીં અને ડાયરેક્ટ બે જણે પકડ્યું અને એક જણે ચક્કુના ઘાવ માર્યા.
શું નામ છે કે કેવી રીતે આવ્યા હતા?
એ લોકો રિક્ષામાં આવેલા. એકનું નામ કાર્તિક છે અને એકનું નામ સિકંદર છે. બીજાના બે જણના નામ અમે નહીં જાણતા.
ક્યાં ક્યાં રહેતા હતા આ લોકો કઈ?
એ લોકો કઈ રે એ અમે નહીં જાણતા, પણ અમારા ઘેર પાસે આવેલા, મારુતિધામ અમરકૃપા સોસાયટી, મકાન નંબર 82, ત્યાં આવેલા. મોબાઈલની દુકાન પાસે આ બનાવ થયો છે. મંદિરના સીસી કેમેરામાં બધું આવ્યું છે.
તમારો છોકરો શું કરે છે?
મારો છોકરો રિક્ષા ચલાવે છે અને એમ ડ્રાઇવિંગ હોય કરે છે. ફોર વ્હીલમાં કોઈ ઓર્ડર આવે તો એમ ફોર વ્હીલમાં જાય.
તમે એ જગ્યા ઉપર કેટલા વર્ષથી રહો છો?
અમારું બચપન જ આખું એ જગ્યા પર ગયું છે.
આ જે ઘટના બની એના પછી તમે શું કર્યું?
અમે પોલીસને જાણ કરી ને છોકરાને મને ફોન આવ્યો કે પપ્પા આવું આવું થયું, મને બચાવ, મને ચક્કુના ઘાવ માર્યા છે. તો હું બીજા ઘેરે હતો, ત્યાંથી હું દોડતો દોડતો આવ્યો, છોકરાને લઈને અહીં મેં એસસીજી હોસ્પિટલ આવ્યો.
કેવી રીતે લઈને આવ્યા?
મારી પર્સનલ બાઇક પર.
કેમ પર્સનલ બાઈક?
108ને બહુ મોડું થતેલું અને એનું બ્લડ વધારે જતેલું, એટલે મેં કીધું કે મારી ગાડી પર લઈ જવું સેફ્ટી રહેશે છોકરાને જીવ બચાવવા માટે.
તમારું નામ શું?
અનિલ લક્ષ્મણ બાવસ્કર.